પ્રોહીબિસનના ગુનામાં 6 વર્ષથી નાસ્તા ફરતા રીઢા આરોપીને વાઘોડિયા પોલીસે ઝડપી પાડ્યો. વાઘોડિયા પોલીસના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજાના માર્ગદર્શનથી ટીમ બનાવી કામગીરી હાથ ધરવામાં આવી, જે અંતર્ગત વાઘોડિયા પોલીસ સ્ટેશનના સર્વેલન્સનો સ્ટાફ નાસ્તા ફરતાની કામગીરીમાં હતા. તે દરમિયાન પોતાના અંગત બાતમીદારોથી હકીકત બાતમી મેળવેલ કે વાઘોડિયા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના કલમ 65A, 98(2), 81 મુજબના ગુનાના કામે નાસ્તો ફરતો આરોપી નિલેશભાઈ સબુભાઈ દેવડા, રહેવાસી કોરિયન પાન, તાલુકો ભાભરા, જિલ્લો અલીરાજપુર, એમપીનો, જે વાઘોડિયાના રવાલ ચોકડી પાસે ઊભો હોય તેવી હકીકત મળી હતી. નાસ્તા ફરતા આરોપીને રવાલ ચોકડી પાસે પકડવા જતા એક ઇસમ ત્યાં ઊભો હતો, જેને કોર્ડન કરી તેનું નામ ઠામ પૂછતા પોતાનું નામ નિલેશભાઈ સબુભાઈ, રહેવાસી ગામ કોરિયાપાન, તાલુકો ભાભરા, જિલ્લો અલીરાજપુર, એમપીનો હોવાનું જાણવા મળ્યું હતું. ઉપરોક્ત ગુના બાબતે પૂછપરછ કરતા પોતે સફેદ કલરની સ્કોર્પિયો ગાડીના ભારતીય બનાવટની વિદેશી દારૂની કાચની તેમજ પ્લાસ્ટિકની કુલ બોટલ નંગ 122, જેની કિંમત 58,520નો પ્રોહી મુદ્દામાલની હેરાફેરી કરતા જે વખતે સ્થળ પરથી રેડ દરમિયાન નાસી ગયેલ હોવાની હકીકત જણાવેલ, જેથી વધુ તપાસ માટે આરોપીને હસ્તગત કરી વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં લઈ આવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Reporter Maulin Vyas, BN news Gujarati, Waghodia.